લાગી
એને ખબર નહીં કે પ્રાણથી જીવે છે, ખબર નથી. કાયમ જીવે, પ્રાણથી જીવે, બરાબર?
પછી જીવે તો
કાયમ હોય ને પ્રાણ તો પણ ખબર નહીં કે પ્રાણ મારું જીવન છે, ખબર ના હોય. એમ જેમ જીવન માટે પ્રાણ જરૂરી છે, એમ આખું જીવનમાં જ્ઞાન જરૂરી છે. શરીરમાં જ્ઞાન ના હોય તો ના થાય, બરાબર?
જીવન પૂરું છે.
એક તત્વ કામ ના કરી શકે. આંખમાં જ્ઞાન ના હોય તો જોઈ શું હોય? કાનમાં જ્ઞાન સાંભળી શું હોય? જીભમાં જ્ઞાન સ્વાદ શું કરીએ તો? મોંમાં જ્ઞાન ના તો હું પણ કેમ થાય? બરાબર? એ જેના પર જ્ઞાન પ્રકાશ પડે છે જીવતું થાય છે. જે બીજને પાણી મળે છે એ ઝાડવું ઉગે. આપણે જે આપણે રસ્તામાં જોઈએ તો રસ્તો કોરો હોય, જમીન આમ તાકડી જેવી હોય, વરસાદ પડે તો કેટલા બીજ બહાર આવે, ઘાસ ઉગી નીકળે છે. તો બીજ અંદર હતું, પાણી મળ્યું એટલે ઉગ્યું, અને બીજ તો પડ્યું હતું. ખ્યાલ આવે? એટલે બીજ તો હોય છે, પણ પાણી મળે તો એ ફલિત થાય. એમાં જીવ બીજ રૂપે છે, કારણ રૂપે છે, બીજ કારણ રૂપે છે, વડ બીજ રૂપે છે, બીજમાં ફળ છે, પણ પાણી મળે તો ઝાડ થાય, બરાબર? એટલે આ વિચારક વિચાર, આપણે જીવન છે વિચારક, વિચારથી જીવાય છે. એના માટે જ્ઞાન એ વિચાર, જ્ઞાનથી વિચાર થાય. એ જ્ઞાન ન મળે તો કશું જ ના થાય. કારણ તમે કંઈક કોઈ તમને કંઈક કહે ગમે તે, તો સાંભળી ના હોય તો તમને અસર થાય, અને સાંભળો તો સાંભળો એટલે શું થયું? જ્ઞાન થયું સાંભળવાનું. શબ્દો એ ના છે, તમને કોઈને ગાળ દીધી કે સાંભળી નહીં તો તો તમને કંઈ થાય? સાંભળો શું થાય?
તો ચાલે.
સરળ થાય ને? થાય ને સરળ. તો એ જ્ઞાન થયું ને, તો જ્ઞાનથી થાય છે ને.
હમ હમ.
હવે એ થાય છે જ્ઞાનથી, પણ દુઃખ કોણ લાગે છે? હું ન લાગે,
નહીં લાગે.
સ્વભાવી નો છે જ્ઞાન. તો જ્ઞાન વડે આ હમ સુખ દુઃખ પામે એવું થયું ને. તો આપણે વખાણ કરે તો મજા આવે, આ પુરાવા કરે તો મજા આવે, બરાબર? અને અપમાન કર્યું હોય તો દુઃખ લાગે. આ જીવનો સ્વભાવ છે, સુખ દુઃખ પામે. હવે જે દ્રષ્ટાપદ છે ને એ લેવડ દેવડ ના થાય.
હમ.
જે આ સુખ દુઃખને જોનારો છે એને ના થાય.
વ્યવહાર નથી એવો.
વ્યવહાર નથી, લેવડ દેવડ વ્યવહાર નથી. કે કોઈ માન આપે તો એને કઈ નથી, ના પડે, બરાબર? સુખ હોય તો એને કિંમત નથી, દુઃખ હોય તો કિંમત નથી, બરાબર? તો અનુભવ આજે છે જ્ઞાન, તો ભગવાન જે જે અવતારો થઈ ગયા ભગવાનના, એને આ જીવન જીવન બતાવ્યું.
હમ.
કોઈ એમ કે ભગવાન શું દુઃખ હોય, એટલે આપણે દુઃખ જ ખબર પડે ભગવાન કે કેવી દુઃખ હોય.
કહીએ ને આપણે, તો ભગવાને એવું જીવન ધારણ કરે છે કે છેલ્લામાં છેલ્લું દુઃખ એવું ધારણ કરે. બરાબર? રામ આયા ને જીવન કેવું ધારણ કર્યું?
બરાબર. બહુ દુઃખ હતું.
આખા જીવન સુખ તો જોયું જ નહીં.
ના.
નાનપણથી જ બાર વર્ષના હતા ને જંગલમાં જ્યાં પેલા વૈરાગ છો, એ પછી મોડ મોડ સરખું આવ્યું ત્યારે રાજગાદી અર્પણ થઈ એટલે વનવાસ થયો.
હમ.
પછી ઉગી સમાજ નહીં થઈ, બરાબર? વનવાસ થયો. વનવાસે બાર બાર વર્ષ ફરે. બાર વર્ષ તો સીતાને હરણ કરી ગયો. બાર વર્ષ જાનકી રાવણ નતા રહી તો કેટલું દુઃખ હોય. આપણે છોકરું બે ચાર કલાક આગળ હોય ને તો ફાંફા થઈ જઈએ, ક્યાં ગયું, શું કરતું, ક્યાં જતું ગયું, થાય છે ને એવું?
હમ.
રાવણ રામને કંઈ નહીં થયું? નહીં થયું તો દેહમાં જ થાય. આ જે સાધન એને થાય, પણ એ સાધન જોનાર હોય તો ના થાય.
બરાબર.
તમને ગાળ દે તો અહમના દુઃખ લાગે, પણ તમે અહમને જોનારા હોય ને તો માના દુઃખ લાગે એવું નથી.
હમ. છે ફાયદો. બરાબર.
તો એને ઓળખ્યું હોય તમે તો તમે જુદા રહી શકો.
હમ.
કે શું દુઃખ અહમને લાગે તમને ખબર પડે તો તમે જુદા રહી શકો.
બરાબર.
બરાબર? ભય મોહ અહમને લાગે છે તમે જાણો તો જુદા રહી શકો. બરાબર? એટલે અનુભવ એને કહેવાય કે દરેક તત્વમાં જે આઘાત લાગે કોને લાગે છે, પછી આ જગતનું જ્ઞાન કોને છે? તો બુદ્ધિનું જ્ઞાન હોય.
હમ.
પછી ભાવ ભાવ જે એકબીજા છે, રાગ દ્વેષ છે, ગમતું ના ગમતું છે, શેમાં હોય? તો ચિત્તમાં હોય. તો જ્યારે એ રાગ દ્વેષ લાગે, ગમો અણગમો લાગે, તો ચિત્ત ઓળખવું હોય.
હમ.
તો ચિત્તના આપણે ઓળખ્યું હોય કે આમાં જ રાગ દ્વેષ થાય છે, તો તમે જુદા નહીં નથી. તો આ રીતે દરેક તત્વને ઓળખવાથી આ બંધારણીય આપણે જુદા રહેવાય. બરાબર? કે એમાં તો થાય, તમને ના થાય. તમે એને ઓળખો છો આમાંથી, બરાબર?
બરાબર.
પણ જે ઓળખતા નથી ને તો મને શું લાગે? બરાબર? એ ડૉક્ટર આગળ જાય તો એ મને તાવ ઉતરતો એમ કહીએ, ડૉક્ટર જાય એટલે તપાસ કરે કયો રોગ થયો.
હમ.
પછી એને જો ના આવે તો કે રિપોર્ટ કઢાવો, બ્લડમાં રિપોર્ટ કઢાવીને પછી નિર્ણય કરો.
હમ.
જો ચોખ્ખું ના લાગ્યું હોય તો નિદાન ચોખ્ખું ના થાય તો, બરાબર? તો એ રિપોર્ટ કઢાવે, પણ એ રોગ પકડીને પછી એને દવા કરે. બરાબર? કોઈને અંદરની ખબર છે કે આ દર્દ માટે કઈ દવા આપવી, એનું જ્ઞાન છે. બરાબર? એમાં અનુભવી પાસે, ભગવાન પાસે અને દવા છે કે જન્મનું કેમ મટે, જન્મ મરણ કેમ મટે એ દવા. તો એ દવા કેવી છે કે આ જે તત્વોને તમે જોઈ લો, આ તત્વો બધા જુઓ કે સુખ કોણ પામે છે, દુઃખ કોણ પામે છે, હું કોણ કહે છે, તું કોણ કહે છે, ગમે છે કે ના ગમે કોણ, ભાવ અભાવ, સુખ દુઃખ, ભાવ ઉતારું એ કોણ થાય, વૃદ્ધિ કોણ કરે છે, કોઈ ઘડપણ કોણ આવે છે, થાય ને, જન્મ કોણ છે, મૃત્યુ કોણ પામે છે, ફરી કોણ જન્મે છે, આ બધું આપણે જાણીએ તો એ આખું દ્રશ્ય આપણને દેખાય.
હમ. હમ.
ખ્યાલ આવ્યો?
બરાબર બરાબર.
અને ઘટમાળ છે ને નક્કી આપણને દેખાય. એનો અભ્યાસ જુઓ, અભ્યાસ જુઓ ને, કોઈ વસ્તુ જાણવી હોય તો અભ્યાસ જુએ. અભ્યાસ એટલે વિચારવાનો, બરાબર? આપણને ના હોય તો આપણે સ્વાધ્યાય રાખવો પડે, બરાબર? મિત્રોથી જણાય જ્યારે તો જ ખબર પડે ને. પણ એ જ્યાં જ્યાં અટકીએ તો વિચાર વિનિમયથી આ વાત સિદ્ધ થાય, બરાબર? હવે એક વસ્તુ કેવી છે કે દરેક માણસ વ્યક્તિથી જીવે છે, હુંથી જીવે છે.
હમ ઊંચી જીવે છે.
તો હુંથી જીવે તો પછી માણસ લો તો આ હુંના ત્રણ દેશી જીવન કહેવાય.
હમ
કારણમાં બીજ પડ્યું છે, અંતઃકરણથી જીવાય છે અને ક્રિયાથી શરીરથી ક્રિયા થાય, બરાબર?
બરાબર. હમ ક્રિયા હમ
તો કોઈ કહે કે ભગવાન કહે તો સના સમજે? મન બુદ્ધિ સમજે.
હમ
તો એ સિદ્ધ પામે ભગવાન માને કે ખરો કે ભગવાન કેમ કે ખરો, પણ ભગવાન મનુષ્ય ઓળખે કેવી રીતે? બરાબર? કેવી રીતે ઓળખે? તો રામને કૃષ્ણ તો ઓળખ્યા તો છે ને, તો કોને ઓળખ્યા હોય?
હમ એને સ્વરૂપનું ભાન થયું હોય, સ્વરૂપનું ભાન થયું હોય.
હે? હા, એને.
હમ
તો જ્યારે જ્યારે ભગવાન આવે છે ત્યારે આ જ્યારે અનુભવ આપે છે ને ત્યારે એકાદ જ વ્યક્તિ જેમ તેમ ઓળખી શકે.
હમ
કોઈ એક જ વ્યક્તિ આ શરીરથી છૂટો થઈ શકે.
હમ
જે છૂટો થાય છે એ સમજે છે કે આમાં તો કાંઈ નથી, હું જુદો છું, શરીરના જીવનમાં બધા ભાવાભાવ હોવા છતાં હું જુદો છું, એવું જેને ભાન થયું છે એ ભગવાન ઓળખી શકે,
બરાબર. હમ.
બરાબર? એ ઓળખી શકે.